હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો હાયર સેકન્ડરી ગવર્મેન્ટ માટે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર થઈ ગયું છે. તો તમે એની ઓફિશિયલ વેબસાઇટ gserc.in પર જઈ અને હાયર સેકન્ડરી ગવર્મેન્ટ કેન્ડિડેટ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા એની સૂચના છે એ જોવા મળી જશે. તો સૌપ્રથમ જો એની સૂચનાની વાત કરીએ તો એમાં તમને જોવા મળશે કે કેવી રીતે તમે શાળા પસંદગી છે એ કરી શકશો. તો શાળા પસંદગી છે એ ક્યારે કરવાની છે? તો શાળા પસંદગી છે એ 13/5/2025થી લઈ અને 15/5/2025 સુધી રાત્રે 11:59 કલાક સુધીમાં આ શાળા પસંદગી છે એ કરવાની છે, બરાબર? તો આ સમયગાળામાં તમારે શાળા પસંદ કરી લેવાની છે. એના માટે અહીંયા સૂચના પણ આપવામાં આવેલી છે, તમે કેવી રીતે શાળા પસંદગી છે એ કરી શકશો, એમાં કઈ કઈ વિગત છે એ તમારે એમાં એડ કરવાની થાય છે, બરાબર? ત્યારબાદ આવીએ કે એની વાંધા અરજી જે લોકોએ કરેલી હતી, બરાબર, તો એનો પણ અહીંયા છે એ નિર્ણય આપવામાં આવેલો છે કે કેની ગ્રાહ્ય રાખવામાં આવે છે અને કેની છે એ વાંધા અરજી ગ્રાહ્ય રાખવામાં આવતી નથી, બરાબર? ત્યારબાદ તમારે જો ફાઇનલ મેરિટ જોવું હોય તો અહીંયા તમે ત્રણ ડોટ છે એના ઉપર ક્લિક કરી આ મેરિટ ઉપર ક્લિક કરશો એટલે નીચે અહીંયા FML આવી જશે અને તમારું ફાઇનલ મેરિટ છે એ તમે અહીંથી જોઈ શકો છો. તો આ ખૂબ મહત્ત્વના એવા સમાચાર આપણને મળી ગયા કે ભાઈ ફાઇનલ મેરિટ લિસ્ટ અને સ્કૂલ સિલેક્શન છે એ અહીંયા આવી ગયેલું છે. એટલે સ્કૂલ સિલેક્શન છે એ ઓનલાઈન કરવાનું થશે, બરાબર? તો એની મેં તમને વાત કરી એમ એની જે તારીખો છે એમાં તમારે સ્કૂલ સિલેક્ટ કરી લેવાની થાય છે. 13/5/25થી લઈ અને 15/5/2025 સુધીમાં સ્કૂલ સિલેક્શન છે એ કરી લેવાનું છે. તો તમે કેવી રીતે સ્કૂલ સિલેક્ટ કરશો? તો તમે અહીંયા આપેલું છે કે તમે એકવાર લોગિન કરશો એટલે કેટલીક માહિતી છે એ ભરવાની થાય. એમાં હાલ આપ નિયમિત ભરતીથી શિક્ષક તરીકે ફરજ બજાવો છો? જો શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય તો હા સિલેક્ટ કરવાનું અથવા ન બજાવતા હોય તો ના સિલેક્ટ કરવાનું. જો તમે હા સિલેક્ટ કરો તો આ નીચે જે ઓપ્શન છે, બરાબર, એ તમારે ટીક કરવાના રહેશે, બરાબર? ત્યારબાદ આવે છે કે આપ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સિવાય અન્ય કયા વિભાગ માટે અરજી કરેલી છે? તો તમે અત્યારે આ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાનું છે, તો એના સિવાય તમે ક્યાં અરજી કરી છે? તો તમે જો બિન સરકારી ઉચ્ચતરમાં અરજી કરી હોય તો એ ટીક કરી અને તમારા અરજી નંબર છે અહીંયા એડ કરવાના છે. તમે સરકારી માધ્યમિક માટે પણ અરજી કરી હોય તો અહીંયા ટીક કરી અને તમારે અહીંયા અરજી નંબર એડ કરવાના છે. અને બિન સરકારી માધ્યમિક માટે પણ જો તમે અરજી કરી હોય તેમાં પણ ટીક કરી અને અહીંયા અરજી નંબર એડ કરવાના છે. જો તમે એક પણ અરજી નથી કરી તો અહીંયા કંઈ કરવાનું થશે નહીં.
પછી આપ જે લાભ લેવા ઈચ્છતા હોય તે વિકલ્પ પસંદ કરવાનો રહેશે. એટલે કે તમે તમારી કેટેગરીમાં જ સ્કૂલ પસંદ કરવા માગો છો કે તમારી કેટેગરીનો લાભ છે એ જતો કરી અને સ્કૂલ પસંદ કરવા માગો છો, બરાબર? ત્યાં આ રીતે તમારે સ્કૂલ છે એ પસંદ કરવાની થશે. અને ખાસ તો કે તમે જે સ્કૂલ પસંદ કરો એને તમારે સેવ કરવાનું છે. સેવ કર્યા વિના લોગઆઉટ થઈ જશો તો શાળા પસંદગી સેવ થશે નહીં અને નવેસરથી શાળા પસંદ કરવી પડશે. સેવ કર્યા બાદ અને તમારે એને કન્ફર્મ પણ કરવાનું છે, બરાબર? તમે સેવ કરી, શાળાઓ પસંદ કરી, સેવ કરી અને તમારે એક વખત ક્રમમાં ગોઠવાઈ જાય પછી તમારે એને કન્ફર્મ કરવાની છે. અને જો તમે શાળાને રિમૂવ કરવા માગતા હોય તો ડિલીટ બટન પર ક્લિક કરી રિમૂવ પણ કરી શકશો. અને છેલ્લે તમારે કન્ફર્મ અને લોક પણ કરવાનું છે. લોક કરશો એટલે તમારામાં ઓટીપી આવશે અને તમારે તમારો ડેટા છે એ ઓટીપી તમે એડ કરશો એટલે તમારો ડેટા સેવ થઈ જશે, બરાબર? અને કન્ફર્મ અને લોક કર્યા બાદ હોમ ટેબ પર જઈ View Candidate School Selection option પસંદ કરી આપની જે શાળાઓની પ્રાયોરિટીનો ક્રમની યાદી જોઈ અને ડાઉનલોડ અને Print Candidate Selected School Report button પર ક્લિક કરી પીડીએફ છે એને તમે પ્રિન્ટ મેળવી અને સાચવી રાખવાની રહેશે, બરાબર? અને કન્ફર્મ અને લોક કરતાં પહેલાં કોઈપણ તબક્કે શાળાની યાદી રીસેટ કરી તમામ શાળાઓની નવેસરથી પસંદગી કરી શકશે, પરંતુ કન્ફર્મ અને લોક કર્યા બાદ જ ફાઇનલ ગણાશે. એટલે તમે કન્ફર્મને લોક કરી દેશો ત્યાર પછી જ તમારી સ્કૂલ સિલેક્શન છે એ ફાઇનલ ગણાશે. એટલે તમારે સેવ કરવાનું છે, કન્ફર્મ કરવાનું છે અને એને લોક પણ કરવાનું છે. અને આ જે કન્ફર્મ અને લોક છે એ તમારે 15/5/2025ના રાત્રે 11:59 કલાક સુધીમાં કરી લેવાની રહેશે. જો આ તો રહી જશે તો તમે આ મેરિટ લિસ્ટમાંથી, એટલે કે તમે આ ભરતીમાં સ્કૂલ પસંદ કરવા નથી માગતા, બરાબર, એવું થશે તો તમે આ ભરતીમાંથી બહાર પણ થઈ શકો. એટલે તમારે કન્ફર્મ અને લોક કરવું ફરજિયાત છે, એ પણ સમય મર્યાદામાં જ. તો આ એક ખૂબ સારા એવા સમાચાર હતા જે આપના સુધી પહોંચાડવાના હતા. આવો જ વીડિયો લઈને તાત્કાલિક આપણે આવતા રહીશું. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.